ગરુડેશ્વર તાલુકાના અકતેશ્વર અને ગરુડેશ્વરના ગ્રામજનોએ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનું ભવ્યાતિભવ્ય સ્વાગત કર્યું. આદિવાસી બાહુલ વસ્તી ધરાવતો નર્મદા જિલ્લાના ગ્રામજનોને કેન્દ્ર અને રાજ્ય સરકારશ્રીની અનેકવિધ ફ્લેગશીપ યોજનાકીય લાભોની માહિતી ઘર આંગણે પહોંચાડીને વંચિત લાભાર્થીઓને આવરી લઈ 100% લક્ષ્યાંક હાંસલ કરવાના નિર્ધાર સાથે વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા ગામેગામ ભ્રમણ કરી રહી છે. ત્યારે નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તથા અકતેશ્વર ગ્રામ પંચાયત ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રા આવી પહોંચતા ગ્રામજનોએ રથનો આવકાર કર્યો હતો. આ વેળાએ આધુનિક રથના માધ્યમથી ગ્રામજનોએ સરકારની યોજનાકીય માહિતી, ઉપલબ્ધિઓ અંગે ફિલ્મ નિહાળીને સરકારી યોજનાઓનો લાભ લઈને ભારતને વિકસિત રાષ્ટ્ર બનાવવાના શપથ લીધા હતા. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ ગ્રામજનોને કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ 17 જેટલી ફ્લેગશીપ યોજનાઓની માહિતી અને લાભો અંગે જાગૃત કરીને વધુમાં વધુ યોજનાકીય લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ પ્રસંગે યોજનાનો લાભ લઈને પોતાના જીવનમાં સકારાત્મક બદલાવ અનુભવતા લાભાર્થીઓએ મેરી કહાની મેરી જુબાની થીમ હેઠળ પોતાની સફળ વાર્તાને ગ્રામજનો સમક્ષ રજૂ કરીને યોજનાઓના લાભ લેવા અનુરોધ કર્યો હતો. કાર્યક્રમમાં મહાનુભાવોના હસ્તે વિવિધ યોજનાકીય લાભાર્થીઓને સહાય વિતરણ કરવામાં આવ્યું હતું. ગ્રામજનોએ મિલેટ્સમાંથી બનાવેલી વાનગી નિદર્શન થકી વિવિધ પૌષ્ટિક અને સ્વાદિષ્ટ આહાર બનાવવાની રીત જાણીને નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનો લાભ લીધો હતો. આ પ્રસંગે તાલુકા પંચાયત પ્રમુખશ્રીઓ, સદસ્યો, સરપંચશ્રી, આગેવાનશ્રીઓ, પ્રાયોજના વહીવટદાર શ્રી હનુલ ચૌધરી, અધિકારી કર્મચારીશ્રીઓ સહિત આંગણવાડી કાર્યકર બહેનો, આરોગ્ય વિભાગની ટીમ, બહોળી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
મેં એસએચજીમાં 7 વર્ષથી જોડાયેલી છું. મારા જૂથનું નામ જય ભાટીજી સખી મંડળ છે. એસએચજી ખોલાયા પછી મેં 3 મહિના પછી મને આરએફ મળ્યું છે 15,000, અને પછી એમાંથી અમને આંતરિક ધિરાણ પણ આપીએ છીએ બહેનોને, અને બહેનો બધા પગભર થયા છે. અને એમાંથી અમે 10 જૂથનું એક ગ્રામ સંગઠન બનાવ્યું છે. એમાં ગ્રામ સંગઠનમાં અમને 15 લાખ રૂપિયાનું ફંડ આપેલું છે. એમાં અમને દરેક જૂથને જરૂરિયાત પ્રમાણે 1% વ્યાજદર પર આપીએ છીએ અને બહેનો બધા પગભર થયા છે અને બધા અલગ અલગ પ્રવૃત્તિઓ કરે છે. એનાથી અમને ઘણો બધો લાભ, આજીવિકા મળી છે અને ઘણો બધો લાભ થયો છે બહેનોને શિક્ષણ માટે અને આ ઘર ખર્ચા માટે અને બધી અલગ અલગ ધંધા માટે બહેનોને આજીવિકા મળી છે અને બધા જ બહેનો પગભર થયા છે. અને અમને આખા ગરુડેશ્વર તાલુકામાં 7 કરોડ અને 50 લાખનું ફંડ દરેક ગ્રામ સંગઠનને આપેલું છે. માટે એસએચજીના બહેનો અને મિશન મંગલ અમને સરકારશ્રીને ખૂબ ખૂબ આભાર માનું છું.